જય માતાજી, આપણે જવાનું ઊંચા કોટડા ચામુંડામાના દર્શન માટે.
ફાઇનલી મિત્રો, આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. ચલો મિત્રો, આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે મંદિર બાજુ જવાનું છે. પહેલાં પહેલાં દર્શન કરવાના છે, તો આપણે મંદિર બાજુ હાલતા થઈ ગયા છીએ. પેલો આ દરિયા કિનારા બાજુ રસ્તો જાય છે. આપણે જવાનું પહેલાં મંદિર તરફ, પછી જવાનું આપણે બીચ પર ફરવા. તો આપણે જઈએ હાલો મંદિર બાજુ. પેલો આપણે ઘડીક 2 મિનિટ ઊભા રહી ગયા, બધા પહોંચી જાય, ભેગા થઈ જાય તે માટે. પેલો આ બીચ છે, પણ અત્યારે આપણે બીચે નથી જવાનું, આપણે પહેલાં મંદિર તરફ જઈ રહ્યા છીએ. જોઈ લો આ કેટલી ભીડ છે, ટ્રાફિક છે. હું પહેલાં બધાનો વિડીયો લઈ લઉં થોડોક. આપણે જઈએ મંદિર તરફ અત્યારે. જો કેટલું ટ્રાફિક છે. આપણે મંદિર પાસે પહોંચી ગયા અને માતાજીની મોટી મૂર્તિ હતી, એને આપણે દર્શન કરી લીધા છે. અને હવે આપણે ચામુંડમાના મંદિરે જવાનું છે. અહીંયા ટ્રાફિક જ છે, પણ આપણે જવાનું દર્શન માટે. જોઈ લો ફરતી બાજુ મંદિર બાજુ એમાં ઊભા છે, અડધા પ્રસાદી લેવા ગયા હતા તે માટે. કેટલું ટ્રાફિક છે. પાછો બધાએ સીન લઈ લીધો પોતપોતાનો. જોઈ લો પ્રસાદી લઈ લીધી છે. અને આ મંદિર છે, આપણે આ દર્શન માટે જવાનું અંદર. આપણે દર્શન કરી લીધા છે, પણ ત્યાં ફોટો વિડીયોની મનાઈ હતી, એટલે આપણે ફોટોનો વિડીયો લીધો. તો જય માતાજી, આ આપણો ઊંચા કોટડા જવાનો બ્લોગ હતો. જય માતાજી મિત્રોને.